નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતમાં કેવો રહેશે ઠંડીનો માહોલ. ધીમે ધીમે ગુજરાતમાં ઠંડી વધી રહી છે. ઝાકળ વર્ષા અને ધુમ્મસનું પ્રમાણ વધશે. હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટી થશે. અકસ્માત થવાના ચાન્સીસ વધશે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધશે, જેમાં ન્યૂનતમ તાપમાન 14થી 18 ડિગ્રીની વચ્ચે રહી શકે તેવી સંભાવના છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાતમાં ઠંડીનો પારો જોવા મળશે. ત્યારે બીજી તરફ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા વાવાઝોડાને કારણે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં હજુ પણ જોરદાર વરસાદની સંભાવના છે અને આગામી 10 દિવસ સુધી વરસાદી માહોલ પણ યથાવત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ગુલ્લીબાજ શિક્ષકનો ભાંડો ફૂટી ગયો છે. સુરતની સ્નેહરશ્મિ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવી રહેલા ગુલ્લીબાજ શિક્ષકનો ભાંડો ફૂટ્યો છે. આ ગુલ્લીબાજ શિક્ષક સંજય પટેલ એક વર્ષમાં વિદેશની 16 વખત ટ્રીપ મારી ચૂક્યા છે અને તેઓની સરકારી ચોપડે હાજરી નિયમિત જોવા મળે છે અને તેઓ પોતાના ધંધાઓ માટે વારંવાર દુબઈની ટ્રીપ પણ મારતા હોય છે. તેઓના અપહરણની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી, જેથી તપાસમાં સમગ્ર હકીકત સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં એમએલએના વૈભવી ફ્લેટ, 110 કરોડનું ફર્નિચર. ગાંધીનગરમાં ધારાસભ્ય માટે આલીશાન ફ્લેટ બનાવવામાં આવી રહ્યા છે અને ફ્લેટમાં ખાલી 110 કરોડ રૂપિયાનું તો ફર્નિચર લગાવવામાં આવશે. સેક્ટર 17માં ધારાસભ્ય માટે 200 નવા ફ્લેટ બાંધવામાં આવી રહ્યા છે. સુવિધામાં વાઈફાઈ, કેન્ટીન, વોકવે, ગાર્ડન અને સ્વિમિંગ પુલ સહિતની આધુનિક સુવિધા રાખવામાં આવશે. ફ્લેટના નિર્માણ પર એક કમિટીની દેખરેખ પણ રાખી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકના નિયમો ભંગ કરનારાઓ હવે બચીને રહેજો. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કાબૂમાં લાવવા ઉચ્ચ અધિકારીઓ આવ્યા છે મેદાને. અમદાવાદમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદના જુહુપુરામાં ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં સેક્ટર 1માં JCP Neeraj Badgujar, DCP zone 7, ACP, PI સહિતના અધિકારીઓ જોડાયા હતા. પોલીસ તંત્ર દ્વારા 40 વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ વિભાગની ત્વરિત કાર્યવાહી સામે આવી છે. શાળામાં લાંબા સમયથી ગેરહાજર રહેતા શિક્ષકોને લઈને સરકારે લાલ આંખ કરી છે. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના આચાર્ય સંજય પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બિન અધિકૃત રીતે વિદેશ ગયા હોય એવા 60 શિક્ષકોને બરતરફ કરાયા છે.
રાજ્યના શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે બેદરકારી દાખવી બાળકોના ભાવિ સાથે ચેડા કરતા શિક્ષકોની મનમાની સામે રાજ્ય સરકાર ગંભીર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા શકીલના શાર્પ શૂટરને ફટકારાઈ છે 5 વર્ષની સજા. ગુજરાતમાં ગુજસી ટોક કાયદા હેઠળના પહેલા કેસમાં ચુકાદો સામે આવ્યો છે, જેમાં છોટા શકીલના શાર્પ શૂટર ઇરફાન શેખને 5 વર્ષની સજા ફટકારાઈ છે, જ્યારે અન્ય આરોપીને સિદ્ધેશ ખરાડેને પુરાવાના અભાવે કોર્ટે નિર્દોષ છોડી મૂક્યા છે. વર્ષ 2020માં ભાજપ નેતા અને પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયાની હત્યાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. 19 ઓગસ્ટ 2020ના શાર્પ શૂટરને ઝડપી લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોડલધામનું નામ ઉછળતા ટ્રસ્ટીઓ યોજી છે ખાસ બેઠક. થોડા દિવસ અગાઉ જયંતિ સરધારાએ પીઆઈ સંજય પાદરિયા દ્વારા પોતાના પર હુમલો કર્યા હોવાનો આક્ષેપ કર્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ખોડલધામના ટ્રસ્ટીઓની મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં જયંતિ સરધારા અને સંજય પાદરિયાના વિવાદને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં ખોડલધામના નામ સંદર્ભે કોઈ પ્રતિક્રિયા ન આપવા નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી લાભ લેવામાં ભાજપ અને કોંગ્રેસ ભાઈ ભાઈ જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં હાલ એમએલએ ક્વાર્ટર્સમાં નવા ફ્લેટ બની રહ્યા છે. સેક્ટર 17માં ધારાસભ્યો માટે 200 નવા ફ્લેટ બાંધવામાં આવી રહ્યા છે. આ લક્ઝરિયસ ફ્લેટમાં 3 રૂમ, હોલ, કિચન ઉપરાંત ધારાસભ્યની ઓફિસની સ્પેસની સુવિધા રહેશે. સાથે સાથે વાઈફાઈ, કેન્ટીન, વોકવે, ગાર્ડન અને સ્વિમિંગ પુલ સહિતની આધુનિક સુવિધા રાખવામાં આવશે. બેડ સહિતના ફર્નિચર માટે 80 કરોડનું ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખરેખર અમને નોટબંધીની યાદ આવી ગઈ. મોરબીમાં રહેતા લોકો છેલ્લે 1-2 દિવસથી નહીં પરંતુ છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડના કામ માટે હેરાન થઈ રહ્યા છે. તો પણ અધિકારીઓ દ્વારા લોકોને આધાર કાર્ડની કામગીરી ઝડપથી પૂરી થાય તેના માટે કોઈ નક્કર વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેથી કરીને લોકો સવારે 5 અને 6 વાગ્યે આવીને લાઇનમાં બેસે છે તો પણ તેના આધાર કાર્ડને લગતા કામ થતા નથી. વહેલી તકે આધાર કાર્ડના કામ માટેની કીટ વધારવામાં આવે તેવી પણ માગ ઉઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવી છે. રાજ્યના વહીવટીતંત્રને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન તરીકે નીરજા ગોટરુની નિમણૂક કરવામાં આવી છે. હવે પોલીસ ભરતીની કાર્યવાહી આગળ વધશે. આ પહેલાં આઈપીએસ હસમુખ પટેલ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ તરીકે કાર્યરત હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની સુરક્ષા પાછળ એક દિવસમાં કેટલો ખર્ચ થાય છે તે તમે જાણી લો. પીએમ મોદીની સુરક્ષા ઉપર દરરોજ 1 કરોડ 62 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. આ માહિતી કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રીએ 2020માં સંસદમાં આપવામાં આવેલા એક પ્રશ્નના લેખિત જવાબમાં આપી હતી. કહ્યું છે કે એસપીજી માત્ર વડાપ્રધાનને સુરક્ષા આપે છે. 1981 પહેલાં ભારતના વડાપ્રધાનના નિવાસસ્થાનની સુરક્ષાની જવાબદારી દિલ્હી પોલીસના ડેપ્યુટી કમિશનરની હતી. ઇન્દિરા ગાંધીની હત્યા બાદ એક કમિટીની રચના કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.